તો હર હર મહાદેવ, સ્વાગત છે બધાને આપણી યુટ્યુબ ચેનલમાં. અને હાલ અત્યારે છીએ આપણે જુનાગઢ. અહીંયાથી આપણો આજનો પ્રોગ્રામ છે જટાશંકરનો. આ જે રસ્તો આવે છે ભવનાથની પાછળથી રસ્તો આવે છે, આ જે ગુરુદત્ત ચોક છે ત્યાંથી આ રસ્તો આવે છે, અને આગળથી જે રોપવેવાળો રસ્તો છે ત્યાંથી આપણે ડાબી સાઈડ જવાનું છે જટાશંકર જવા માટે.
અને બંને રસ્તો અહીંયા ભેગો જ થાય છે.
જગ્યા પણ એકદમ સરસ મજાની છે, એ પણ આપણે આજે વિડીયોમાં બતાવશું. ચોમાસાની અંદર જુનાગઢ જવાની બધા લોકોની ઈચ્છા હોય છે, કારણ કે ચોમાસાનું વાતાવરણ અહીંયા જોરદાર હોય છે ભાઈ. હાલમાં તમે જોઈ શકો ગિરનાર આખો વાદળોથી ઢકાઈ ગયેલો છે અને એ રસ્તામાં પણ આપણે જવાના છે.
છીએ
જટાશંકરથી આગળ કદાચ આપણી પાસે સમય રહેશે તો આપણે ગિરનારની જૂની સીડીએ પણ જ્યાં પણ અમુક એવા બધા પ્રાચીન બધી જગ્યાઓ છે એ વિઝિટ કરશું આપણે.
ત્યાં શું કારણ કે
ગિરનારનો વ્લોગ તો ઘણા બધા બનાવતા હોય છે, તમને ગિરનાર દેખાડતા હોય છે, એની હિડન જગ્યાઓ છે એ લગભગ કોઈ દેખાડતું નથી.
પણ
બાકી અત્યારે ગિરનારનો નજારો જુઓ તમે, વાદળથી ઢકાઈ ગયેલો ગિરનાર છે, જાણે વાદળોની ચાદર ઓઢી લીધી હોય ને એમ.
આખો
અહીંયા છે ને આગળ એક ચોકડી જવું પડે છે. આ જે રસ્તો જાય છે ગિરનાર સીડી તરફ જાય છે, ગિરનારના પગથિયા ચાલુ થાય છે અહીંયાથી. અને અહીંયા તમે સામે વેલનાથ ધામનું બોર્ડ છે, જે વેલનાથ ધામનું બોર્ડ, ત્યાંથી આપણે આ જગ્યા રોપવે સાઈડ જાય છે અને જટાશંકર જવા માટે આપણે એ રસ્તો લેવાનો છે.
સાઈન
અરે ગિરનારની અંદર ટ્રાફિક બહુ ઓછું છે એટલે ફરવાની મજા આવે અને ચોમાસાનું વાતાવરણ અહીંનું કંઈક અલગ હોય. હાલ આપણે અત્યારે ઉડન ખટોલા જે અહીંનું રોપવે સ્ટેશન છે ત્યાં પહોંચ્યા.
છીએ એ છે
સંજયભાઈ પણ આપણી સાથે પણ એમની ચેનલમાં વ્લોગ બનાવે છે.
જય શ્રી કૃષ્ણ, જય ગિરનારી, જય શ્રી કૃષ્ણ, જય ગિરનારી.
મિત્રો
ગિરનારીના નાથ સાથે જઈએ છીએ આગળ જંગલની અંદર અને વરસાદી વાતાવરણ થઈ ગયું છે અને ગિરનાર સાથે વાદળાઓ વાતો કરે છે. એનો નજારો જ કંઈક અલગ છે.
જો તમે તો
આપણા વિડીયોના માધ્યમથી તમને બધાને દર્શન કરાવીએ આજે સુંદર મજાના જટાશંકર મહાદેવના.
તો આ છે ગિરનાર રોપવે સ્ટેશન અને અહીંયા બાજુમાંથી જ આ ગિરનારની જૂની સીડી ચાલુ થાય. જૂની સીડી ઉપરથી આપણે જટાશંકર જવાના.
થાય છે છે
અહીંયા છે ને ભાઈ, તમારી પાસે કોઈ પણ જાતનું પ્લાસ્ટિક હોય ને એ બધું કઢાવી લે છે, એટલે હારે કોઈ પણ જાતનું પ્લાસ્ટિક કે એવું કંઈ જંગલની અંદર ન લઈ જવું.
આપણે
ભાઈ હું અને સંજયભાઈ જૂની સીડીએ ચડીએ છીએ અને જટાશંકર તરફ જઈએ છીએ અત્યારે.
અને
અને વાતાવરણ ભાઈ એટલું શાંત, પક્ષીઓનો અવાજ, ઝીણો ઝીણો પક્ષીઓનો કલરવ સાંભળતા સાંભળતા જઈએ છીએ.
પશુ
ભાઈ સંજયભાઈ કેવી મજા આવે છે?
અરે ખૂબ આનંદ આવે છે અને ઘણા બધા ભક્તો જાય છે જટાશંકર મહાદેવના દર્શન માટે અને સુંદર મજાનો રસ્તો છે અને જંગલની વચ્ચે છે.
અને બધા યાત્રાળુઓ પણ જુઓ કે એકદમ સરસ મજાના શાંતિથી બધા ટ્રેકિંગ કરતા હોય એવી રીતે જાય છે.
કેવા
ગિરનારના બીજા બધા લોકેશન તો ઠીક, પણ હકીકતમાં જે મજા માણવા જેવા છે ને ભાઈ, એ બધા આ વચ્ચે આવતા આવા બધા ઝરણા, આ બધી લીલોતરી ને આવું બધું જંગલના આડા રસ્તા. અને તમે જોઈ શકો એકદમ ઉપર ગિરનાર પરથી આ બધું પાણી દડી દડીને આવે છે, એકદમ ક્લીન ચોખ્ખું પાણી છે ભાઈ. વચ્ચે સરસ મજાના ભાઈ ગિરનારની જૂની સીડી આવા નાના નાના વોટરફોલ અને પાણીના વેણકા છે, તમે જોઈ શકો. અહીંયા ગિરનારની જૂની સીડી પર આશરે 450 પગથિયા ઉપર અહીંયા જટાશંકર તરફ જવાનો રસ્તો એવી રીતે સાઇન બોર્ડ આવે છે. અને અહીંયાથી જે આ રસ્તો જાય છે આ જાય છે જટાશંકર તરફ. જટાશંકર જતા ભાઈ આવા બધા સુંદર મજાના જંગલના દ્રશ્યો જોવા મળે છે તમને વન્ય પ્રાણીઓની સાથે. અને આવો કંઈક રસ્તો છે ભાઈ પથ્થરનો, પ્યોર ટ્રેકિંગ રસ્તો. જંગલના રસ્તામાં ભૂલા ન પડો ને ભાઈ, એ માટે આ પથ્થર ઉપર આવા બધા માર્કિંગ હોય છે.
એવું છે, હું તો કહું આ નદીનું.
કદાચ વચ્ચે આવા ભૂલા પડો તો આવા વ્હાઇટ કલરના એરો માર્ક અથવા બીજા કોઈ પણ કલરના એરો માર્ક ઘણીવાર જંગલમાં મારતા હોય છે, જેથી કરીને ભૂલા ન પડે એ માટે. તો સામે તમે જોઈ શકો એકદમ સરસ મજાનું શંકર મહાદેવનું મંદિર છે.
તો આ છે ગંગેશ્વર શ્રી જટાશંકર મહાદેવ મંદિર, જે આવેલું છે ગિરનારની જૂની સીડીના 450 પગથિયે. અને અહીંયા સામે તમે શિવલિંગના દર્શન કરી શકો. તેમજ અહીંયા મહાદેવજીની એક મૂર્તિ છે અને પરશુરામની પણ એક મૂર્તિ છે. અને અહીંયા જે સીડી દેખાય છે ત્યાંથી ઉપર રાજરાજેશ્વરી પીઠ છે, તે પણ જોવા માટે જઈએ આપણે. અને અહીંયા બધા અલગ અલગ માતાજીની મૂર્તિઓ તમે જોઈ શકો.
તો જટાશંકરના દર્શન કરીને ભાઈ આગળ સીડીએ ચડીએ છીએ, એવા કંઈક લોકેશન બીજું જોવા માટે હોય તો. અને ત્યાં એક સરસ મજાનો ધોધ પણ છે, પણ હાલ અત્યારે ત્યાં જવા નથી દેતા. ફોરેસ્ટર ઓફિસરો ઊભા છે, ફોરેસ્ટ ઓફિસરો કોઈ કારણોસર અંદર જવા નથી દેતા અત્યારે. અંદર એક સરસ મજાનો ધોધ છે અને પબ્લિક બધું ત્યાં નાતું હોય છે, પણ અત્યારે કોઈને જવા નથી દેતા.
ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો છે અને જટાશંકરથી દર્શન કરીને નીકળતા હતા ઉપર, પણ હવે નીચે ઉતરીએ છીએ વરસાદની મજા લેતા લેતા. ભાઈ આપણે એક રેનકોટ લાવ્યા હતા નહીં એ માટે. સંજીવભાઈ અમારે જો ભાઈ ગિરનારમાં વરસાદને નાવાની મજા લે છે. ભાઈ ઉપર જે જટાશંકર છે ત્યાં તો નથી નાવા દેતા, પણ અહીંયા આવું બીજું એક સરસ મજાનું નાનો એવો ભાઈ વોટરફોલ છે, ત્યાં નાહીએ છીએ. તો ભાઈ જટાશંકર સરસ મજાના દર્શન કરીને અને રસ્તામાં સરસ મજાના વેણ કાતા હોય, નાહી ધોઈને હું અને ભાઈ સંજયભાઈ જાય છે કાશ્મીરી બાપુના દર્શન કરવા માટે. અને બપોરની પ્રસાદી આપણે કાશ્મીરી બાપુએ લેવાની છે.
જંગલમાં.
કાશ્મીરી બાપુનો અંદરનો આશ્રમનો પણ આપણે સરસ મજાનો એક વિડીયો બનાવ્યો છે, એ વિડીયો તમે જોવો તો એ ઉપરના આપણે આઈ બટન ઉપર મૂકી દઈશું. અને અહીંયા આવવા માટેનો રસ્તો કદાચ કાશ્મીરી બાપુએ તમારે આવવું હોય તો કદાચ રસ્તો ન મળે તો ગિરનારની જે નવી સીડી છે, ગિરનારની નવી સીડી, ત્યાંથી એ રસ્તા ઉપર આ લંબે હનુમાનજી મંદિર આવે છે અને મંદિરની સામે એક્ઝેક્ટ બીજો એક રસ્તો જાય છે અંદર, એ રસ્તા ઉપર તમારે આવવાનું રહેશે. અને તમે આગળ સીધા ચાલશો ને એટલે બધા મકાનો આવશે અને બીજું એક પણ હનુમાનજીનું મંદિર આવશે, સંકટ મોચન હનુમાનજી. એ મંદિર તમે પાર કરી લ્યો ને પછી આવો કંઈક આ રસ્તો આવશે જંગલનો. અને આ રસ્તા ઉપરથી અહીંયા આગળ કાશ્મીરી બાપુએ જવાય છે. અને રસ્તામાં તમને આવા બધા સરસ મજાના જો વન્ય પ્રાણીઓ જોવા મળશે. વન્ય પ્રાણી પકડવા માટે ભાઈ આવા ફોરેસ્ટવાળા આવા પિંજરાનો ઉપયોગ કરે છે, જોઈ શકો તમે. કારણ કે ઘણીવાર એવા રહેણાંક વિસ્તારમાં વન્ય પ્રાણી આવી જાય તો એને પકડીને દૂર જંગલમાં મૂકી દે છે.
કાશ્મીરી બાપુના આશ્રમનો જવાનો રસ્તો પણ એકદમ રોમાંચથી ભરપૂર છે અને એકદમ જંગલનો રસ્તો છે. આશરે 1થી 1.5 કિલોમીટરનો રસ્તો છે, જે બહાર જે રસ્તો છે ત્યાંથી ચાલુ થાય લંબે હનુમાનથી લઈને કાશ્મીરી બાપુનો આશ્રમનો રસ્તો આશરે 1થી 1.5 કિલોમીટરનો રસ્તા આવા બધા સુંદર મજાના અને પાણીના વેણકાસી ભરપૂર ભાઈ.
હા, છે.
ચોમાસામાં તો અહીંયાનો નજારો કંઈક અલગ હોય છે. હાલ અત્યારે આપણે પહોંચી ગયા છીએ કાશ્મીર બાપુના આશ્રમે. સામે તમને દેખાય છે આખો કાશ્મીરી બાપુનો આશ્રમ. કાશ્મીરી બાપુનો આશ્રમનો તમારે વિડીયો જોવો હોય તો ફૂલ વિડીયો અંદરથી આખો સરસ મજાનો વિડીયો આપણે બનાવેલો છે ઓલરેડી પહેલાં આશ્રમનો. પણ ચોમાસાના નજારા કંઈક અલગ હોય છે, એટલે આપણે ફરીવાર અહીંયા દર્શન કરવા માટે આવ્યા છીએ. એ વિડીયો પણ આપણે આઈ બટન મૂકી દઈશું ઉપર.
દ્વારા હા.
અને આજનો આપણો અહીંયા વિડીયો આ પૂર્ણ કરીએ છીએ.
તો.
બધાને હર હર મહાદેવ.